નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેર સ્થિત ગોત્રી ઇસ્કોન મંદિર ખાતે આજરોજ ભગવાન જગન્નાથ રથયાત્રાના સંદર્ભમાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, પૂર્વ મેયર ભરતભાઈ શાહ તેમજ નિત્યાનંદ પ્રભુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તારીખ સાત સાત બે હજાર ચોવીસને રવિવારના રોજ નીકળનાર ભગવાન જગન્નાથ રથયાત્રાના સંદર્ભમાં માહિતી આપવામાં આવી હતી. વધુમાં નિત્યાનંદ પ્રભુજીએ જણાવ્યું કે
સંન્યાસી પૂજ્ય ભક્તિ પ્રકાશ સ્વામી મહારાજ તથા અનેક વરિષ્ઠ ભક્તો આ મહોત્સવને શોભા વૃદ્ધિ કરશે. ભારતના વિવિધ શહેરો અને ગામડાઓમાં ભાવિક ભક્તો વિશાળ સંખ્યામાં મહોત્સવને હાજરી આપશે. ઇસ્કોન મંદિરના ભક્તો દ્વારા શ્રીલ
એવી આગ્રહભરી વિનંતી.
તેતાલીસમી જગન્નાથ રથયાત્રા સાત તારીખને રવિવારના દિવસે
વિકીભાઈ, પ્રસાદ પ્રસાદ રેડી?
વડોદરામાં આયોજન કરવામાં આવ્યું છે.
મયુરભાઈ રેડી? હા, તો બધા પાછળ ચોકની પાછળ પ્રસાદ છે કાર્યક્રમ, તો પ્રસાદ લઈને જાય.
ઇસ્કોન મંદિર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રામાં પાંત્રીસ કિલો શીરાનું વિતરણનું પાંત્રીસ ટન શીરાનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે પ્રસાદનું, અને સૌ નગરજનો અને ભક્તો સારી રીતે ભગવાનના દર્શન કરી શકે એ પ્રકારની તમામ આયોજન પૂર્ણ કરવામાં આવ્યું છે.